હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે આવી ગયા છે ભાગ્યોદય નર્સરી એમ ફાર્મ. આ Nursery તમને બિલકુલ નંદેસરી ચોકડી પાસે જોવા મળશે. તો ચાલો અંદરની સાઈડ ઉપર જઈએ અને ઘણા બધા Plant અને કિંમત સાથે હું તમને વિડીયોની અંદર ઇન્ફોર્મેશન આપી દઈશ. તો અહીંયા તમને નંદેસરી ચોકડીનો બ્રિજ જોવા મળશે. ત્યાંથી તમારે આગળની સાઈડ ઉપર આવવાનું, તમને આ રીતની Nursery જોવા મળશે. આ રીતનો ગેટ હશે, તેની અંદરની સાઈડ ઉપર ઘણા બધા Plant અહીંયા રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, આ રીતના પ્લાન્ટનું સેટઅપ કરેલું છે અને અહીંયા વિન્ટરના Plant પણ આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો, જબરજસ્ત ડેકોરેશન કરી શકો તેવા Plant પણ તમને અહીંયા મળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો યુફોર્બિયા મિલી, જેને હાઇબ્રિડ વેરાયટી કહેવામાં આવે છે. આ પ્લાન્ટની અંદર તમને કાંટા પણ જોવા મળશે અને કહેવાય ગલગોટા. ગલગોટાની અંદર પણ તમને જબરજસ્ત વેરાયટી જોવા મળશે. તો તમને દોસ્તો આ રીતનું ફૂલોનું કલેક્શન પણ જોવા મળશે. કિંમતની વાત કરીએ તો આ બધા નાના Plant તમને માત્ર 20 રૂપિયાની કિંમતની અંદર મળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિશાળ Nursery અહીંયા બનેલી છે. તો ચાલો અહીંયાથી થોડાક આગળની સાઈડ ઉપર જઈએ અને બીજા અન્ય Plant પણ આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો યુક્કાના જબરજસ્ત હાઇબ્રિડ વેરાયટી, જેની અંદર તમને ઘણા બધા કલર જોવા મળશે. તો આ Plant એવા હોય છે જેને પાણીની જરૂરિયાત ઓછી હોય છે. તો આ હાઇબ્રિડ વેરાયટી છે, આની અંદર દેશી વેરાયટી પણ આવે છે. આ બધા જ Plant તમને માત્ર 20 રૂપિયાની કિંમતમાં મળી જશે. તો દોસ્તો, Nurseryની અંદર આવ્યા હોય અને ગુલાબના Plant વિશે વાત ન કરીએ તો આપણો વીડિયો અધૂરો ગણાય. તો ચાલો ગુલાબની પણ તમને અલગ અલગ વેરાયટી બતાવી દઉં. તો તમે અહીંયા ચેક કરી શકો છો ઇંગ્લિશ ગુલાબ, જેનો કલર પિંક છે. અહીંયા તમે જોઈ શકો છો યલો. તો આ રીતનું કલેક્શન પણ અહીંયા રાખવામાં આવ્યું છે. નાના નાના છોડ છે, જેની કિંમત તમને 50 રૂપિયા જોવા મળશે.
તો ચાલો દોસ્તો, હવે હું તમને જાસૂદની વેરાયટી બતાવી દઉં. આ હાઇબ્રિડ જાસૂદ છે, જેનું ફૂલ તમને મોટું જોવા મળશે અને પાના પણ તમને મોટા જોવા મળશે. આ ઓરેન્જ કલરનું ફૂલ છે. તો આની કિંમત તમને માત્ર 100 રૂપિયા જોવા મળશે. તો ઘણા બધા જાસૂદનું અહીંયા કલેક્શન રાખવામાં આવ્યું છે, જેને હાઇબિસ્કસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ બધા Plant છે, તેનું નામ છે એઝોરા. એઝોરાની અંદર પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળવાની છે. દેશી એઝોરા, મિની એઝોરા અને ચાઇનીઝ એઝોરા. એઝોરાની અંદર પણ તમને 4થી 5 કલર જોવા મળી જશે. તો દોસ્તો, આ છે દેશી એઝોરા, જેની અંદર તમને પિંક કલર અને રેડ કલર જોવા મળશે, જેના ફૂલ મોટા હશે. અને તમે સામેની સાઈડ ઉપર જોઈ શકો છો મિની એઝોરા, જેની અંદર તમે બુશ વેરાયટી પણ કહી શકો છો. તો દોસ્તો, આની અંદર પણ તમને ઓરેન્જ કલર, સફેદ કલર, પિંક કલર જોવા મળશે. આની પ્રાઇસની વાત કરીએ તો તમને Nurseryમાં 100 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળશે. તો આ રીતના ગુચ્છાની અંદર ખીલતા ફૂલ તમને એઝોરા Plantની અંદર જોવા મળશે. આની હાઇટ લગભગ 5થી 7 ફૂટ થાય અને જે દેશી એઝોરા હોય તેની હાઇટ તમને લગભગ 10થી 12 ફૂટ જોવા મળશે. અને આ છે હાઇબ્રિડ કનેર. કનેરના Plant પણ તમને 50 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. તો આ પણ એક હાઇબ્રિડ વેરાયટી છે જાસૂદની, જેના ફૂલ તમને નાના નાના જોવા મળશે. આની અંદર તમને પિંક કલર અને લાલ કલર, આમ બે કલર જોવા મળી જવાના છે. આ Plantનું નામ છે ઓરેન્જ ટ્રિકોમા, બુશી વેરાયટી છે. મોગરાની વેલના Plant જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે. આ મોગરાના Plant રાખેલા છે એક્ઝેક્ટ જાસૂદના બાજુની અંદર. અહીંયા પણ કનેરના Plant રાખેલા છે. અહીંયા તમે જોઈ શકો છો મધુમાલતીની વેલ.
તો આ છે મધુમાલતીની વેલ. આની અંદર પણ તમને ગુચ્છાની અંદર ખીલતા ફૂલ જોવા મળશે. એક જ ફૂલની અંદર તમને ત્રણ કલર જોવા મળશે. પહેલા દિવસે સફેદ હશે, બીજા દિવસે પિંક થઈ જશે અને ત્રીજા દિવસે રેડ થઈને જમીન ઉપર પડી જશે. તો આ પણ એક હાર્ડી Plant છે. તમારા ઘરની બહાર ગેટ હોય તો તમે આ પ્લાન્ટને લગાડી શકો છો. આ એક વેલ છે જેને તમારે સહારો આપવો પડશે અને તે ઉપરની સાઈડ ઉપર ચડશે. લટકતી આ વેલ ખૂબ જ સુંદર લાગે છે. તો અહીંયા આવી ગયા છે દેશી ગુલાબ. પિંક કલરની અંદર છે દેશી ગુલાબ. આ પણ તમને Nurseryમાં 150થી 200 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. અને આ મધુમાલતીની વેલ તમને માત્ર 50 રૂપિયાની અંદર જોવા મળી જવાની છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો હાઇબ્રિડ ચંપાનો Plant. ચંપાની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળશે. આ રીતના ગુચ્છાની અંદર ફૂલ આવતા હોય છે. તો આ એક મોટો Plant છે જેની કિંમત તમને અહીંયા લગભગ 500 રૂપિયા સુધી જોવા મળવાની છે. તો ચાલો આપણે હવે જોઈ લઈએ વેરીગેટેડ ચાંદની Plant. આની અંદર પણ તમને સફેદ કલરના ફૂલ ખીલતા જોવા મળશે, તે પણ ગુચ્છાની અંદર. અહીંયા તમે કલી પણ ચેક કરી શકો છો. એક દેશી વેરાયટી પણ આવે છે અને આ એક હાઇબ્રિડ વેરાયટી છે, વેરીગેટેડ વેરાયટી, જેની અંદર પત્તાનો કલર તમને ખૂબ જ સુંદર જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો પત્તાની અંદર વેરિએશન. તો તમે આ Nurseryની અંદર એક પણ વખત વિઝિટ ન કરી હોય અને તમે Plant લવર છો તો તમારે આ Nursery એક વખત વિઝિટ કરવી જોઈએ, કારણ કે તમને અહીંયાથી ઘણા બધા Plant મળવાના છે. તો અહીંયા આવી ગઈ છે બ્લીડિંગ હાર્ટની વેલ. આની અંદર પણ જબરજસ્ત તમને ફૂલ ખીલતા જોવા મળશે. આ એક હાર્ડી Plant છે જેને તમે ફૂલ તડકાની અંદર ગ્રોથ કરાવી શકો છો. મધુમાલતીની વેલને પણ તમે ફૂલ તડકાની અંદર રાખી શકો છો. તો આ ટીકોમાની એક વેરાયટી છે જેનો કલર ઓરેન્જ છે. એક બીજી વેરાયટી ટીકોમાની, જેની અંદર તમને ડબલ કલર જોવા મળશે, પીળો અને ઓરેન્જ. ટીકોમાની અંદર પણ તમને ગુચ્છાની અંદર ફૂલ ખીલતા જોવા મળશે. આને પણ તમે ફૂલ તડકાની અંદર રોપી શકો છો.
એઝોરાને પણ તમે ફૂલ તડકાની અંદર રોપી શકો છો. તો અહીંયા તમે ચેક કરી શકો છો પેન્ડાનસ Plant, ઘણા બધા Plant અહીંયા રાખવામાં આવ્યા છે. આની કિંમત તમને 50 રૂપિયા જોવા મળશે. આ પ્લાન્ટમાંથી નાના નાના બેબી Plant પણ નીકળતા હોય છે, જેના દ્વારા તમે એક પ્લાન્ટથી અનેક Plant બનાવી શકો છો. આની બોર્ડર તમને લીલો કલરની અને વચ્ચેની સાઈડ ઉપર પીળો કલર જોવા મળશે. આમ એક જ પાનની અંદર તમને બે કલર જોવા મળી જવાના છે. તો આ એક ડેકોરેટ Plant છે. તમે આની બોર્ડર પણ બનાવી શકો છો જો તમારી પાસે ગાર્ડન હોય તો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ડબલ ચાંદનીનો Plant, જેના ફૂલ તમને ગુલાબ જેવા જોવા મળશે. તો આ ડબલ ચાંદનીનો Plant છે. આ રીતના ગુચ્છાની અંદર કલી આવે અને ફૂલ ખીલતા હોય છે. આ પણ તમને નર્સરીમાં 100 રૂપિયાની કિંમતમાં આટલા મોટા Plant તમને જોવા મળશે. પ્લાન્ટની હાઇટની વાત કરું તો 2 ફૂટના આ બધા Plant અહીંયા રાખેલા છે. તો ઘણા બધા Plant છે. તમે આ નર્સરીમાં આવશો તો તમને એવું નહીં થાય કે મને આ Plant નહીં મળ્યો. ઓનલાઈન કરતાં નર્સરીમાં તમે વિઝિટ કરો તો તમને સસ્તું પડશે. અહીંયા તમને ફાઇકસના Plant જોઈતા હશે તે પણ મળી જશે. અહીંયા તમે ચેક કરી શકો છો ગોલ્ડન ફાઇકસ અને આગળની સાઈડ ઉપર તમને દેશી ફાઇકસ જોવા મળશે. ગોલ્ડનની અંદર તમને પીળા પત્તા જોવા મળશે. આ પણ એક હાર્ડી Plant છે, જેને તમે બોન્સાઈ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આ મોટા કનેરના Plant અહીંયા રાખેલા છે. જો મધુમાલતીની અંદર ફૂલ આવે તો આ રીતના ફૂલ તમને જોવા મળે. આ મધુમાલતીના ફૂલ છે. પહેલા દિવસે તમને સફેદ, બીજા દિવસે તમને પિંક અને ત્રીજા દિવસે લાલ થઈને નીચેની સાઈડ ઉપર ફૂલ પડી જાય. તો આ પણ એક ટેકોમાની વેરાયટી છે, જેની અંદર તમને પીળા ફૂલ ગુચ્છામાં ખીલતા જોવા મળશે. રોડ સાઈડ ઉપર તમે ઘણી બધી જગ્યા ઉપર જોયા હશે. તો આ Plant પણ તમને નર્સરીમાં 100 રૂપિયાની કિંમતમાં મળશે, કારણ કે આની થેલી તમે ચેક કરી શકો છો, મોટી બેગની અંદર રાખવામાં આવ્યા છે. આની હાઇટની વાત કરીએ તો કમસે કમ આ 15થી 17 ફૂટ હાઇટ લેશે અને એક ઝાડ જેવું સ્વરૂપ ધારણ કરે છે.
અહીંયા તમે જોઈ શકો છો ટેકોમાના મોટા Plant, જેની હાઇટ કમસે કમ 4 ફૂટ છે. તો ચાલો જાસૂદની એક જબરજસ્ત વેરાયટી બતાવી દઉં, જેની અંદર તમને મોટા ફૂલ ખીલતા જોવા મળી જવાના છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો. તો ચાલો જાસૂદની એક અલગ વેરાયટી બતાવી દઉં, જેની અંદર દેશી વેરાયટી તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમે સફેદ કલરનું ફૂલ ખીલતું જોઈ શકો છો. તો આ એક લોંગ વેરાયટી છે, જેની હાઇટ લગભગ 12થી 15 ફૂટ જાય છે. સફેદ કલરની અંદર પણ ફૂલ ખીલતા જોવા મળશે અને પિંક કલરની અંદર પણ તમને ફૂલ ખીલતા જોવા મળશે. આ લોંગ વેરાયટીની અંદર તમને બે કલર મળશે અને આ રીતની પ્લાસ્ટિકની થેલીની અંદર લાગેલા Plant તમને જોવા મળશે. આની કિંમતની વાત કરીશું તો કમસે કમ 150થી 200 રૂપિયા તમને જોવા મળશે. નાનો Plant હશે તો તમને જાસૂદનો 50 રૂપિયામાં મળવાનો છે. આને કહેવાય ગોલ્ડન ડોરન્ટા. આની પણ તમે બોર્ડર બનાવી શકો છો. તો આ પ્લાન્ટનું નામ છે પોનીટેલ. નીચેથી તમને હાથીનો આકાર તમને જોવા મળશે. હાથીનો જેમ પગ હોય તે રીતનું જોવા મળશે અને ઉપરની સાઈડ ઉપર તમને ચોટલી બનેલી જોવા મળશે. આ પણ તમને Nurseryમાં 300થી 400 રૂપિયાની કિંમતમાં મળશે. અહીંયા તમને પોનીટેલનો એક મોટો Plant બતાવી દઉં. તો આ રીતનો Plant તમને માત્ર 700થી 800 રૂપિયાની કિંમતમાં મળશે, કારણ કે આની ગ્રોથ ખૂબ જ સ્લો હોય છે એટલા માટે આની કિંમત પણ વધારે હોય છે. અને આ એક ડેકોરેટ Plant છે, જેને તમે ઘરને ડેકોરેટ કરવા માટે લગાડી શકો છો. ખૂબ જ હાર્ડી Plant હોય છે અને પાણી પણ ઓછા માત્રામાં જોઈતું હોય છે. ફૂલ તડકાની અંદર આ Plant વધારે પડતો ચાલે છે. તો આ પ્લાન્ટનું નામ છે પેન્સિલ પામ. તમે અહીંયા ચેક કરી શકો છો, એકદમ સીધો આ Plant જઈ રહ્યો છે, પેન્સિલની જેમ સ્ટ્રેટ. આ Plant પણ તમને કમસે કમ 300થી 400ની કિંમતમાં જોવા મળશે.
અને અહીંયા બધા રાખેલા છે એરિકા પામ. આ પણ એક બેસ્ટ ઇન્ડોર Plant છે, ઘરની સજાવટ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતો હોય છે, તો આને પણ તમે લઈ શકો છો. આ મોટા Plant છે જેની કિંમત કમસે કમ 1000 રૂપિયા અહીંયા તમને જોવા મળશે. નાના પ્લાન્ટની સ્ટાર્ટિંગ કિંમત તમને 150 રૂપિયા જોવા મળવાની છે, જે ઇન્ડોરની અંદર રાખેલા છે. તો ચાલો, આ બધા Plant એવા હતા જે તમે તડકાની અંદર લગાડી શકો. હવે હું તમને એવા Plant બતાવી દઉં જે તમે છાંયડાવાળી જગ્યા ઉપર રોપી શકો છો, તમારી બાલ્કનીમાં પણ રોપી શકો છો, અન્યથા તમારી ઘરની બહાર કોઈ મોટું ઝાડ હોય તેની નીચે પણ તમે લગાડી શકો તેવા Plant તમને બતાવી દઉં. તો આવી ગયા છે ઇન્ડોર પ્લાન્ટના એરિયાની અંદર. તો જબરજસ્ત તમને ઇન્ડોર પ્લાન્ટનું અહીંયા કલેક્શન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એરિકા પામ અને અહીંયા તમે જોઈ શકો છો ચાઇના ટેબલ પામ. તો આ એક ચાઇના પામની વેરાયટી છે. નાનો Plant તમને આ રીતનો જોવા મળશે, તેનાથી મોટા Plant તમને આ રીતના જોવા મળવાના છે અને તેનાથી મોટા Plant તમે અહીંયા ચેક કરી શકો છો. તો ઘણું બધું કલેક્શન તમને ઇન્ડોરની અંદર પણ તમને આ નર્સરીમાં જોવા મળવાનું છે. એક વખત તમે અવશ્ય વિઝિટ કરી લેજો જો તમારે ઇન્ડોર પ્લાન્ટની ખરીદદારી કરવી હોય તો. અહીંયા ચેક કરી શકો છો, અલગ અલગ ડ્રેસિંગના પ્લાન્ટની વેરાયટી પણ તમને જોવા મળશે, જેના પાનાનો કલર તમને અલગ અલગ જોવા મળશે. ચાલો હું તમને અહીંયા બતાવી દઉં. આ પણ એક ડ્રેસિંગાની વેરાયટી છે. આની અંદર તમને આ પણ એક ડ્રેસિંગાની વેરાયટી જોવા મળશે અને આ રીતના મહાત્મા ડ્રેસિંગના પ્લાન્ટની વેરાયટી પણ તમને જોવા મળશે, જેના પત્તાનો કલર શિયાળાની અંદર બદલાતો હોય છે. પિંક કલરના પત્તા તમને શિયાળાની સિઝનની અંદર જોવા મળશે. આખું પાન તમને પિંક કલરનું જોવા મળી જશે. આ પણ તમને નર્સરીની અંદર નાનો Plant હશે તો 50 રૂપિયાની કિંમતમાં જોવા મળશે. લાલ પત્તાવાળી એક વેરાયટી તમને ડ્રેસિંગાની બતાવી દઉં, તે પણ ડેકોરેટ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતી હોય છે. આ રીતના લાલ પત્તા પણ તમને જોવા મળશે, જેની અંદર તમને 3થી 4 કલર પત્તાની અંદર જોવા મળવાનો છે. અને આ ગ્રીન પત્તાવાળી વેરાયટી છે, તેની બોર્ડર તમને પીળા કલરની જોવા મળશે.
સૌથી સારો Plant તમને આયો જોવા મળશે. જબરજસ્ત ડેકોરેશન કરવા માટેનો, દેખાવમાં ખૂબ જ સુંદર લાગતો હોય છે. બાલ્કનીમાં તમે રાખો તો જબરજસ્ત તમારી બાલ્કનીની શોભા વધારી દેશે. અહીંયા તમે જોઈ શકો છો ક્રિસમસનો Plant. આ નાના Plant છે, જેની કિંમત તમને 200થી 250ની કિંમતમાં જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો મોટા Plant, જેની કિંમત તમને 500થી 700 વચ્ચે જોવા મળશે. અહીંયા તમને મની પ્લાન્ટની પણ અલગ અલગ 3થી 4 વેરાયટી જોવા મળી જશે, જેની અંદર દેશી વેરાયટી અને ગોલ્ડન વેરાયટી પણ આવે છે. એક હાઇબ્રિડ વેરાયટી પણ આવે છે, જેના પાનની અંદર તમને વેરિએશન જોવા મળશે. તો આ સોંગ ઓફ ઇન્ડિયાનો Plant છે, જેના પત્તા પણ તમને ખૂબ જ સુંદર જોવા મળશે. આની બોર્ડર તમે ચેક કરી શકો છો પીળા કલરની અંદર, અને વચ્ચેની સાઈડ ઉપર તમને લાઇનિંગવાળી લીટી જોવા મળશે લીલા કલરની અંદર. આ પ્લાન્ટની ગ્રોથ ખૂબ જ સ્લો હોય છે. તો આ સોંગ ઓફ ઇન્ડિયાનો Plant પણ તમે કટિંગ કરીને લગાડશો તો પણ આસાનીથી લાગી જશે, પણ આની ગ્રોથની વાત કરીએ તો ખૂબ જ સ્લો હોય છે. એટલે તમારે જલ્દીથી ડેકોરેશન કરવું હોય તો એવા Plant લેવા જોઈએ જેની ગ્રોથ વધારે હોય, જેમ કે એરિકા પામ. એરિકા પામની અંદર એવું હોય છે કે એકના નીચેથી ઘણા બધા બેબી Plant નીકળતા હોય છે, તો એની અંદર તમારી ગ્રોથ વધારે જોવા મળશે અને એક પ્લાન્ટથી તમે ઘણા બધા Plant પણ બનાવી શકો છો. તો આ છે નારિયેળનો Plant. નારિયેળનો Plant આપણે ઘરે આસાનીથી લગાડી શકીએ છીએ. દુકાનથી નારિયેળ લાવીએ, તેને એક મહિના સુધી પાણીમાં પલાળવું, ત્યારબાદ તેમાંથી જળ નીકળશે. ત્યારબાદ તમારે તેને માટીમાં દબાવી દેવાનું. ત્યારબાદ તમને આ રીતનો નારિયેળનો Plant જોવા મળશે. આ પણ એક ડેકોરેટ Plant છે. જબરજસ્ત આના પ્લાન્ટના પત્તા તમને જોવા મળશે. તો આ લેડી પામની વેરાયટી છે, નાના લેડી પામ છે. આની અંદરથી પણ નાના નાના બેબી Plant નીકળતા હોય છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આ આખો ઇન્ડોર Nursery Plant રાખવા માટેનું સેટઅપ છે. તો આ પણ એક ડ્રેસિંગાની વેરાયટી છે, જેના પત્તા તમને લીલા અને બીજા આમ જોઈએ તો આ કલરના પણ તમને જોવા મળશે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા Nurseryની અંદર, જે નંદેસરી ભાગ્યોદય નર્સરી ફાર્મ ખાતે મુલાકાત કરી. સંપૂર્ણ વિગત મેં તમને Plant સાથે અને તેની કિંમત પણ જણાવી. વિગત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શકો છો અને તમારા મિત્ર સાથે આ વીડિયો પણ શેર કરી શકો છો. જો તમારા મિત્ર Plant લવર હોય, તેમને Plant ખરીદવાની ઈચ્છા હોય, તેવા લોકોને તમે શેર કરી શકો છો, જેથી કરીને અહીંયા આવીને સસ્તા ભાવના Plant તેમને અહીંયાથી મળી જશે. તો દોસ્તો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.